ગીર સોમનાથના વેરાવળમાં શક્તિ યુવક મંડળ દ્વારા દર વર્ષે ગણેશ ચતુર્થીના દિવસે વિવિધ પર્યાવરણ રક્ષણ થીમ આધારિત ગણપતિની પ્રતિમાનું નિર્માણ કરવામાં આવે છે અને સ્થાપના કરવામાં આવે છે, જેમાં પ્રકૃતિનું સંરક્ષણ થાય અને ભાવિકોને ઇકો ફ્રેન્ડલી ગણપતિની પ્રતિમાનું સ્થાપન કરવા માટે પ્રોત્સાહન મળે માટે છેલ્લા 16 વર્ષથી અલગ અલગ થીમ આધારિત ગણપતિનું સ્થાપન કરવામાં આવે છે. મૂર્તિની લંબાઈ 4 ફૂટ છે, જ્યારે પહોળાઈ 3 ફૂટ છે. લોકો પર્યાવરણ પ્રત્યે જાગૃત થાય અને વિસર્જન બાદ જળચર જીવોને ખોરાક મળી રહે અને નુકસાન ન થાય તે વિચાર રાખવામાં આવે છે. આ વર્ષે પ્રતિમા યુવા મંડળ 80 ફૂટ રોડ ભાવના સોસાયટી વેરાવળે 3000 જેટલી લોલીપોપ ચોકલેટમાંથી ગણપતિ સ્થાપન કરેલ છે. મંડળના સતીશ સિંધવ, અલ્પેશ ડોલરિયા, મહેન્દ્ર વાઘેલા, મનીષ ચુડાસમા તથા યુવાનો છેલ્લા 10 દિવસથી આ માટેની તૈયારીઓ કરતા હોય છે. માટીના ગણપતિ ઉપર થર્મોકોલ અને તેની ઉપર આશરે 3000 નંગથી ઉપર અને 50 કિલો વજનની લોલીપોપ ચોકલેટ સમગ્ર મૂર્તિ ઉપર લગાવેલ છે. આ મૂર્તિ તૈયાર થઈ જતાં 5 દિવસ સુધી ભાવિકોના દર્શન માટે જાહેરમાં રખાય છે, જેની સવારે પૂજા અને સાંજે આરતી કરાય છે. અગાઉના વર્ષોમાં ડ્રાયફ્રૂટ, ખજૂર પાક, માવો, ટોપરા પાક, ગરમ મસાલા, બિસ્કિટના ગણપતિ પણ તેઓ બનાવી ચૂક્યા છે. મંડળના સતીશ સિંધવ કહે છે કે પર્યાવરણ જતન, જળ જીવોની કાળજી સાથોસાથ આસ્થા ભક્તિ જળવાઈ રહે તેવો અમારા શુભ હેતુ રહે છે. ગણેશ ભક્ત પ્રિયંકા સિંધવા કહે છે કે ગણપતિ દાદાની ભક્તિ સાથે અમો આ રીતે રાષ્ટ્ર સમાજ સેવાનું પણ કામ કરી રહ્યા છીએ, જેના દર્શનાર્થે પધારવા સૌને નિમંત્રણ છે.
સિંધવા, અમારું સતીમાં યુવા ગ્રુપ છે અને અમે હર વર્ષે નવું નવું ગણપતિ દાદામાં આયોજન કરીએ છીએ. આ વર્ષે અમને એવો વિચાર આવ્યો કે આપણે ચોકલેટના લોલીપોપ કરીએ, એટલે અમે લોકોએ ચોકલેટના લોલીપોપનું ગણપતિનું વિચાર કર્યો અને આમાં થર્મોકોલ વાપરેલ છે, માટી વાપરેલ છે અને આશરે 3000 લોલીપોપ અમે વાપરેલા છે આમાં. અને હર વર્ષે નવું નવું અમે કરતા રહીએ છીએ. ડ્રાયફ્રૂટના ગણપતિ કરેલા છે, બિસ્કિટના કરેલા છે, કાજુ બદામના કરેલા છે, પ્લસ ખજૂર પાકના કરેલા છે, માવાના કરેલા છે, સ્ટોનના કરેલા છે. એ રીતે બધી હર હર ખેલે અમે ગણપતિમાં થીમ બદલાવીએ છીએ. આવું કરીએ છીએ કે બધીને પબ્લિકને અમે જગાડીએ છીએ કે ભાઈ, તમે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવો તો શું છે, પર્યાવરણને નુકસાન ન થાય. દરિયામાં આપણે વિસર્જન કરવાથી જીવજંતુને નુકસાની ન થાય ને આ જે આપણે ખાદ્ય પદાર્થ પર બનાવશું તો દરિયાના જીવજંતુને ખોરાક મળી રહેશે. એ હેતુ છે અમારો. અમે લોકોને અપીલ કરીએ છીએ, તમે ઇકો પીઓપીના ગણપતિ બંધ કરો ને ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવો.
હવે પછી નવું
નવું આયોજન કરશું. હવે આવતા વર્ષે દાદા આવશે પાછા, એટલે પાછું નવું કરશું અમે. અમારા ગ્રુપને નવો વિચાર પાછો આવશે.
રેડી, હાલો.